કેટલા વાગ્યા?
હે?
કેટલા વાગ્યા?
ત્રણ.
પોણા ચાર થયા.
હા.
તમારી પાસે છે મંજૂરી રાતે કામ કરવાની? છે? આ વાડી વિસ્તાર છે? વાડી વિસ્તાર છે આ? આ રેસિડેન્ટ આવે, આ રેસિડેન્ટ વિસ્તાર છે. અહીં કોઈ રહેતા જ નથી? કોન્ટ્રાક્ટરનું નામ શું છે ને કઈ એજન્સી છે?
ઉગેશભાઈ.
હે?
ઉગેશભાઈ.
યોગેશભાઈ. એજન્સીનું નામ શું છે?
એજન્સીનું નામ ખબર નથી.
ફોન કરી ઉપર.
ચાર વાગ્યા તમે આ જનરેટર ને મશીનનું નાખો અહીંયા.
હમ.
તમારી પાસે છે મંજૂરી રાતના રેસિડેન્ટ વિસ્તારમાં કામ ચાલુ રાખવું એ? અટાણે એન્જિનિયર છે કોઈ અહીં હાજર? કોર્પોરેશન, નગરપાલિકા Junagadhનો એમનેમ કામ હાલે છે રાતે?
પણ લીલું હોય તો અમારે રાખવું જ પડે ને સર.
પણ અહીંયા સ્થળ ઉપર કોઈ એન્જિનિયર હાજર છે? સુપરવાઇઝર કોઈ હાજર છે?
હમ.
કોઈ સરકારી અધિકારીની નજર હેઠળ થાય છે?
ફોન કરું ઉપર લાગે.
પેલા બધા જ હતા, પણ પેલું રોડ લીલો હતો ને એટલે મશીન તો તાજામાં તો ના વાગે છે.
હા, પણ મશીન અહીંયા તમે જનરેટર ચાલુ રાખો ત્રણ ચાર વાગે રાતે.
એ વાત હાચી તમારી, અમને ખબર છે, પણ આ તાજામાં તો નહીં આકે પછી હવારે.
આ આ આખો દી આખો દી અને આખી રાત. અટાણે ચાર વાગ્યા, પોણા ચાર થયા, બરાબર? તમે અટાણે ચાલુ રાખો, અહીં કોઈ રહેતા નથી, સૂતા ના હોય?
હું તો ભાઈ
પછી સરકારી સરકારી કોઈ વ્યક્તિ હાજર છે અહીં તો એની નજર હેઠળ થાય છે?
એ વાત ઉપર અમાર અમન હુપીને ગયા એટલે તમારે
એ હોપીને ગયા, એ તો હુઈ ગયા છે.
હલો, હા, હલો.
હા.
યોગેશભાઈ, વાત કરી લો ને. એક ભાઈ છે, ઓલું તમારી પાસે શું મંજૂરી છે અત્યારે કામ કરવાની એમ કે છે.
કોણ?
હે?
કોણ છે?
શું નામ?
હાલો.
હાલો.
હા.
અટાણે આ તમારે નાઇટની મંજૂરી છે તમારી પાસે? કામ આ જનરેટર હોય ચાલુ રાખવાનું રેસિડેન્ટ એરિયામાં?
બોસ, એમાં નાઇટમાં મંજૂરી દેવું છે, ખોલી તો આપણે કરી તો શકીએ ને.
હે?
રાઈતે જ આપવું પડે બોસ.
હા, પણ તો કોઈ સરકારી અધિકારી અહીંયા, એન્જિનિયર કોઈ કોર્પોરેશનનો કે હાજર છે? કામ ચાલુ છે તમારું?
હા.
તો એસઓ કે કોઈ હાજર છે અહીંયા?
ત્યાં કોઈ છે નહીં હો.
તો તમે એમને માકો હો?
અમારે તો લેબર છે બોસ.
હવે લેબર છે તો તમે કોન્ટ્રાક્ટર હોય એને વાત કરો, જે એજન્સી હોય એ.
હા, તો નંબર અપાવું તમને.
હે?
નંબર અપાવું તમને.
આ ભાઈને તું જ લગાડ ભાઈ, એમાંથી નંબર ફોન કર.
હા, કોને કરવાનું યોગેશભાઈ?
નંબર આપું તમને નંબર.
હા, તો પછી સવારે કરી દઈએ, મૂકી દઈએ અહીંયા. હું કઈ ગયું છે થોડુંક.
હું બરાબર નંબર આપું.
લેબર કોન્ટ્રાક્ટરે હુઈ ગયો, એ કોન્ટ્રાક્ટરે હુઈ ગયો, એન્જિનિયરે હુઈ ગયા, જે જવાબદાર અધિકારીઓ છે એ હુઈ ગયા, અને આખો પાડો જાગે ત્રણ ત્રણ ચાર ચાર વાગે તમે આ કામ ચાલુ કરો.
હા, પણ અમારે અહીંયા.
આ મશીન મેં આવીને આ જનરેટર મેં બંધ કર્યું
હા, તમે બંધ કરી ખબર નહીં, પણ ચાલુ હતું અમારે ઓલું મશીન મારવાનું.
અટાણે. હા, પણ મશીન મારવાનું ચાલુ હતું. તમે તમે તમારી રીતના સાચા છો, પણ અટાણે આ ટાઈમ છે કામ કરવાનો?
ટાઈમ નથી, પર અમારી પાસે સુકાઈ જાય, સવારે ન થાય એમ.
તો એ ટાઈમ ટેબલ એ એને ગોઠવવું પડે ને કોન્ટ્રાક્ટરને.
એ વાત સાચી તમારી.
ભીનું હોય, સુકાઈ જાય, કંઈ કરવું, સાંજ સુધીમાં થઈ જાય.
અમારે તો છ છ વાગે જો કામ ચાલુ હોય ને તો સવારે છ વાગે, સાત વાગે એમ બંધ થાય.
કોઈ સરકારી માણસ હોય જ નહીં એમ ને.
હા, એ છે.
બે નંબર છે.
આવી ગયો ફોટા.
જી, હાલો. હા ઓગેશભાઈ.
હવે રાજાભાઈ નંબર રાખી દીધા, ફોન કરજો.
એ હા,
શું નામ છે? શું નામ છે એનું?
નાજાભાઈ એમ કે.
નાજાભાઈ સોલંકી.
એ ખબર નથી અમને, ખાલી અહીંયા
એ તો તે ભાગીદાર છે આમાં, મેન એજન્સીવાળાના જ નંબર આવતા જ નથી.
અમારા શેઠ વાલા ઓગેશભાઈ, અમારે એમને ફોન કરવો પડે ને.
या अल्लाह, जिसने मुझे कॉल किया।
આ તો નંબર બરાબર. હા, બરાબર.
એ તું જ કહી દેજે ને વાત કરી દે.
શું કહેવાય,
અહીંયા વિસ્તારવાળા એમ કે રે હે કે અટાણે જ મશીન બંધ કરો.
ફોન ઉપાડે તો
હજુ ભાઈ તો આરામથી સૂઈ ગયા હોય, જાગે ગામ.
ના ઉપાડે તો પછી મારે જતું રહેવું પડે પછી.
હા, તો એ તો આરામથી સૂઈ ગયા હોય, ગામને જાગવાનું તમારા ઓલા મશીન ચાલુ હોય એટલે.
તમે નહીં ચાલુ કરવા દો.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ.
ફોન નહીં ઉપાડે.
નો જ ઉપાડે ને, એને શું ટેન્શન હોય? એને બિલ પાકવાથી મતલબ હોય, કામ જેવું થાય એવું. એ આરામથી સૂઈ જાય.
પછી અમે વયા જઈએ, બીજું શું.
અમારે કામ વ્યવસ્થિત કરવું પડે એમ ભાઈ.
વોર્ડ નંબર સાત, દીપાલી પાર્ક, કૃષ્ણા પાર્ક, જીવનધારાને જોડતો રોડ. કોઈ સરકારી વ્યક્તિ હાજર નથી ને એમનેમ કામ ચાલુ છે.
હાલો,
હા.
અહીંયા ઓલું અમારે ડીશ મશીન મારવાનું બાકી છે. શેઠને અહીંયા એક ભાઈ આયા છે, ના પાડે છે, અહીંયા ચાર વાગે કામ ના ચાલુ કરવાનું, બંધ કરી દો મશીન.
ઓકે.
એક ભાઈ છે, વાત કરી લે. તો પછી સવારે હુકાઈ જાઓ તમે ન કરી.
તું જ વાત કર લે.
હમ કે આપણે.